હાલો દોસ્તો, નમસ્કાર. આપણે કોમેડી વિડીયો તો બનાવીએ, પણ આજે એમ થયું કે ઘર પરિવારનો વિડીયો ઉતારીએ અને થોડુંક મનોરંજન એ ભેગું થાય. તો જો આ બે છોકરા શું કરે છે? ઓય, શું કરો છો?
સીતારામ. હાલો લેસન કરીએ છીએ અમે તો લેસન.
તારા લે લેસન કરો છો?
સીતારામ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
હમ જો લેસન કરી નાખો.
જય.
હવે આ બેન શું કરે છે? આપણે આ બેનને જરાક જોઈ લઈએ. એ બેન, જય સિયારામ બોલો.
જય સિયારામ.
શું કરો છો?
કઈ નહીં, જો મારું વર્ક કરું, પ્રોજેક્ટ બનાવું.
પ્રોજેક્ટ બનાવો છો?
હા, હજી કામ હાલે.
ક્યાં? ઓય બાપા, હાલો એને તો કામ હાલે. હવે આપણે છે ને રસોડા બાજુ જઈએ. રસોડા બાજુ શું છે? આ મેડમ શું કરે છે જોઈએ જરા. શું કરો છો મેડમ?
જો રોટલા બનાવ્યા ને હવે કઢી બનાવી છે.
ક્યાં રોટલા? જરાક દર્શન આપો જોઈએ.
આ રહ્યા છે.
હા હા, ડુંગળી બુંગળી સુધારશો કે?
હા, સુધારીએ જ ને.
હવે કઢી બનાવવાનું શું કઢીમાં?
કઢીમાં ચારે છાશ ને ચણા લોટ ને નાખ્યા, હમણાં વઘારવી છે.
હા, વઘારો તો જરાક કયો અમને, બરાબર? તો કઢી આજ તો જોઈએ કેમ બનાવો
હા,
એ. કઢી
એટલે જો તેલ મૂક્યું છે, વઘારવાની છે. તેલ આવી ગયું,
ક્યાં ગયું તું?
ગરમ થતું હતું.
જો રોટલા જો તમે,
લીમડો નાખવો આપણે.
લીમડો લીમડો નાખવાનો છો ભાઈ.
લીમડાથી સુગંધ સરસ આવે કઢીમાં.
સુગંધ આવે, લીમડાની સુગંધ આવે.
હિંગ નાખી.
હિંગ નાખી.
હમ.
હવે એ શું છે? છાશનો ચણા લોટ. ચાલો, એ તો ઢાંકી દીધું. તો કઢી બને છે જોરદાર. એ તો કઢીને રોટલા ખાવાના છે, બરાબર?
ચાલો ત્યાં સુધી. હવે આમાં કેટલી વાર લાગે?
કઢી બસ પાંચ દસ મિનિટ ઉકળી જાય થોડીક વાર.
બધું થઈ થઈ ગયું ને, ઉકળી જાય એટલે કઢી રેડી. હમ
હમ.
હાલો તો તૈયારી કરીએ જમવાની, બીજું શું હોય.
હા, ડુંગળી સુધાર.
હાલો તમે ભાઈ કેટલુંક છે જમવાનું? જો હમણાં કઢી થઈ ગઈ હો.
હાલો હાલો, હમણાં આવે.
તમારે ભાઈ?
હાલો હાલો, હમણાં આવીએ એમાં હું
હા જો ભાઈ, કેટલા આપણે કઢી બને છે, કેટલા વાગે બને છે? નવ ને દસે. હવે તમે કેટલા વાગે જમો છો એ મને જરાક કહેજો. અમારે તો હજી કઢી બને.
કમેન્ટ.
કમેન્ટમાં જરાક કહેજો બધું.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ તો એ તમારી મેળે કરજો ને, મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો, ન આવે તો ન કરતા. એમાં વરસાદ બહુ પડ્યો ને, દેખાય તો બતાવો, બાકી તો જો આ બહારનો નજારો છે ને, આ પાણી જો નીચે ભર્યું છે પ્લોટમાં બધે, જો દેખાય છે પાણી. અને આ બધા એપાર્ટમેન્ટ છે. જો નીચે જો પાણી, જો ઓલા ભાઈ નીકળે એટલે પછી દેખાય. ક્યાં પૈકી કઢી ઉકળી ગઈ કમ્પ્લીટ હો ભાઈ. કઢી આપણી કઢી ને રોટલા રેડી. હવે મારી વાણીને હું વિરામ આપું છું અને તમે આરામથી એકલા જોઈ લેજો અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. બાકી જય સિયા રામ. હાલો હવે રોટલા ખાઈ લઈ.